નમસ્કાર મિત્રો મિત્રો ગોવા રબારીની ખુરશી પર ખતરો, ખુરશી પર નજર કોની? બનાસકાંઠા લોકસભામાં ગોવાભાઈ રબારીની સાથે કોણ અને સામે કોણ? શું ડીસા વિધાનસભામાં ચાલતા ભારતીય જનતા પાર્ટીના આંતરિક ડખાનો ભોગ ગોવાભાઈ રબારી બની રહ્યા છે? શું ગોવાભાઈ રબારીની ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા બાદ જૂથવાદમાં, પસંદગીમાં સૌથી મોટી ભૂલ પડી ગઈ છે? શું અંતિમ પત્તું ગોવાભાઈ રબારીનું શું હશે? ગોવાભાઈ રબારી હવે શું ખુરશી બચાવી શકશે? કારણ કે આ સ્થિતિમાં ખુરશી બચાવવી ખૂબ જ મુશ્કેલ અને ખૂબ જ આકરી. મુદ્દો શું છે, શા માટે આ વાત કરી રહ્યા છીએ? ગાડીથી ગાદીને કરંટ શા માટે લાગ્યો? શા માટે તમામ ડિરેક્ટરો વિરોધમાં ઉતરી ગયા છે? આ તમામ મુદ્દા પર વાત કરીશું. Deesa marketing yard, Govabhai Rabari, Bharatiya Janata Party, Congress, આ તમામ અને બનાસકાંઠા લોકસભા એકબીજા સાથે જોડાયેલું છે. ડીસા વિધાનસભાની પહેલા વાત કરી લઈએ. ડીસા વિધાનસભા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે પ્રવીણ માળી. આ પહેલા હતા શશીકાંત પંડ્યા. શશીકાંત પંડ્યા અને પ્રવીણ માળી વચ્ચે સબ સલામત નથી એ ત્યાંના લોકો જાણે છે અને ગુજરાતમાં પણ રાજકીય વિશ્લેષકોથી લઈ રાજકારણમાં રસ ધરાવતા લોકોને ખબર છે. પરંતુ આ બંનેની વચ્ચે આ બંનેની વચ્ચે સુડી વચ્ચે સોપારી બને છે ગોવાભાઈ રબારી. ગોવાભાઈ રબારી ભારતીય જનતા પાર્ટીમાં આવી જાય છે. ગોવાભાઈ રબારી માવજી દેસાઈનો વિકલ્પ કદી પણ ના બની શકે. ભારતીય જનતા પાર્ટીના ઉત્તર ગુજરાતના નેતાઓ, કેટલાય નેતાઓને, કોંગ્રેસના નેતાઓને એ પછી અપક્ષમાં લડીને જીત્યા હોય તો પણ અલગ વાત છે, એ તમામને ખતમ કરી દેવા માટે ખૂબ જ પ્રયત્ન થયા અંદર ખાને, પણ માવજીભાઈ દેસાઈનું સ્થાન ગોવાભાઈ રબારી ન લઈ શકે, એક સીધી અને સ્પષ્ટ વાત છે. માવજીભાઈ દેસાઈ અપક્ષમાં છે, ટેકો ભારતીય જનતા પાર્ટીને પણ પણ માવજીભાઈ દેસાઈ આજકાલ ભારતીય જનતા પાર્ટીમાં જોવા નથી મળતા. એક વાત એવી હતી કે ગોવાભાઈ રબારીને ભારતીય જનતા પાર્ટીમાં લાવી માવજી દેસાઈની કમી પૂરી કરવાનો એક પ્રયત્ન છે, એ એનો વિકલ્પ છે, પણ એ વાત ના બની શકે. માવજી દેસાઈ માવજી દેસાઈ છે, ગોવાભાઈ રબારી ગોવાભાઈ રબારી છે. હવે ગોવાભાઈ રબારી અને ડીસા વિધાનસભામાં શું થયું પહેલા થોડું એ જાણીએ, ત્યારબાદ મૂળ મુદ્દા પર આવીએ અને ત્યારબાદ કેટલી મહત્વની વાતો કરીએ.
ડીસા વિધાનસભામાં રાજકારણ શું ચાલી રહ્યું છે? ડીસા વિધાનસભામાં એક તરફ શશીકાંત પંડ્યા તો બીજી તરફ પ્રવીણભાઈ માળી. પરંતુ પરંતુ વાત એ હતી કે ગોવાભાઈ રબારી શું કરશે? ડીસામાં સંતુલન બનાવીને રાખશે કે પછી એક તરફ નમી જશે? ગોવાભાઈ રબારી પાસે જે અપેક્ષા હતી સંતુલનની એ પૂરી ના થઈ અને ગોવાભાઈ રબારી કહેવાય છે, જે મુજબ ચર્ચા છે કે શશીકાંત પંડ્યા પૂર્વ ધારાસભ્ય સાથે સારા સંબંધો બનાવીને બેઠે છે. વાત ત્યાં અટકતી નથી. ભારતીય જનતા પાર્ટીમાં ડીસા વિધાનસભાનું પરિણામ સામે આવે છે, લોકસભા ચૂંટણીમાં પરિણામ અલગ આવે છે. બે હજાર બાવીસની વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પ્રવીણ માળી જ્યારે ઉમેદવાર હતા, એક લાખની નજીક મત લઈને આવે છે. આ પ્રવીણ માળી હોવા છતાં, શશીકાંત પંડ્યા હોવા છતાં, ગોવાભાઈ પણ આવી ગયા હોવા છતાં ડીસા વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી એટલું સારું પરફોર્મન્સ લોકસભા ચૂંટણીમાં નથી કરી શકતી. લોકસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને લીડ મળે છે, પરંતુ અપેક્ષા કરતા ખૂબ જ ઓછી. ડીસા, પાલનપુર, ધાનેરા આ એ વિધાનસભા છે કે જેણે ગેનીબેન ઠાકોરને સાંસદ બનાવ્યા. વાત એ હતી કે પરિણામ આવ્યું, તપાસ થઈ અને ત્યારબાદ શંકા શંકા ગોવાભાઈ રબારી પર થવા લાગી. સવાલ ગોવાભાઈ રબારી પર થવા લાગ્યા કે પક્ષ પલટો કર્યા પરંતુ ફાયદો તો થયો નહીં. તમને ભારતીય જનતા પાર્ટીમાં લઈને આવ્યા પરંતુ શું ફાયદો? સવાલ તો પ્રવીણ માળી સામે પણ થાય, કારણ કે ધારાસભ્ય તેઓ હતા અને આ તમામ ડખા વચ્ચે તેઓ કંઈ કરી ના શક્યા. શું આ સવાલો છે? એ સવાલ ધાનેરા વિધાનસભામાં પણ હતો, એ સવાલ દિયોદરમાં પણ હતો અને એ સવાલ પાલનપુરમાં પણ હતો. આ બધી વસ્તુ ચાલી રહી હતી, આ લોકોને ખબર હતી. આ વચ્ચે સમાચાર સામે આવે છે કે સામાન્ય બેઠક, બોર્ડની બેઠક મળે છે અને આ બેઠકમાં એક પણ ડિરેક્ટર હાજર નથી રહેતા. ડિરેક્ટરો સાથે અમે વાત કરી ત્યારે ખબર પડી કે ડિરેક્ટરોની માગ પૂરી નથી થતી, ડિરેક્ટરો જે કામ કહે છે એ થતા નથી, અમલમાં નથી આવતા, ડિરેક્ટરોના કામ નથી થતા. પ્લસ ગાડીનો મસ્ત મોટો મુદ્દો પણ સામે આવી રહ્યો છે. ગોવાભાઈ રબારી પોતાના મનનું ધાર્યું કરતા હોય, ડિરેક્ટરોને વિશ્વાસમાં ન લેતા હોય, આ પણ એક સૌથી મોટો મુદ્દો છે. ગોવાભાઈ રબારી કોઈ નાના નેતા નથી. વર્ષો સુધી ચૂંટણી લડી, બે વખત તો ડીસાથી ધારાસભ્ય રહ્યા, એક વખત ધાનેરાથી ધારાસભ્ય રહ્યા. એટલે રબારી સમાજના અને સમગ્ર ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસના મોટા નેતા હતા ગોવાભાઈ રબારી. પરંતુ ગોવાભાઈ રબારી હારે છે બે હજાર સત્તરમાં અને બે હજાર બાવીસમાં તેમના પુત્ર સંજયભાઈ રબારી પણ હારી જાય છે. આ હારનું કારણ કોંગ્રેસને ખબર અને ગોવાભાઈ રબારી તેમના પરિવારને ખબર, કારણ કે સ્થિતિ એ પ્રકારની નહોતી કે હારે, આમ છતાં પણ તેઓ હારી ગયા. ટિકિટ શા માટે આપી હતી? જો પરફોર્મન્સ ના આપી શકનાર હોય અને આટલા સમયથી ચૂંટણી હારતા હોય તો એ સમયે પણ ટિકિટ કેમ આપી હતી, એ પણ એક સવાલ હતો. હવે ગોવાભાઈનું પરફોર્મન્સ ડાઉન થયું, સંજયભાઈ પણ હારી ગયા. અંતે ગોવાભાઈ ભારતીય જનતા પાર્ટીમાં આવે છે. ભારતીય જનતા પાર્ટીમાં તો આવી ગયા, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં સંગઠનમાં તપવું પડે, કામ કરવું પડે અને ત્યારબાદ તમને મીઠા મેવા મળે. પરંતુ ગોવાભાઈ રબારીને ડીસા માર્કેટિંગ યાર્ડમાં શરૂઆતમાં બેસાડી દેવામાં આવ્યા, ચેરમેન છે અત્યારે, પરંતુ અત્યારે ઘેરાઈ ચૂક્યા છે. અત્યારે અલગ અલગ વિરોધ થઈ રહ્યો છે, ગાડીને લઈને વિરોધ થઈ રહ્યો છે કે ગાડી વિશ્વાસમાં લીધા વગર લઈ આવ્યા પહેલા નહોતી, એટલે કે આ તમામ એક વાત છે. પરંતુ ચાલો તો માનીએ કે ભાઈ કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર થાય છે, ગાડીને લઈને વિરોધ થાય એ વાતમાં દમ નથી. દમ તો એ છે કે અંદર ખાને મસ્ત મોટું રંધાઈ રહ્યું છે. ગોવાભાઈ રબારીની કારકિર્દીનો સવાલ છે અને આ માટે જ સવાલ છે કે ગોવાભાઈ રબારી છેલ્લું પત્તું શું ખોલશે, કારણ કે રાજનીતિના જૂના જાણકાર છે અને જૂના જોગી છે, ખબર છે કયા સમયે કયો રસ્તો પકડવો. અને આ ગોવાભાઈ રબારી છેલ્લા ઘણા સમયથી ઘણા સમયથી કોંગ્રેસને પણ એવો ફાયદો અપાવી શકતા નહોતા. કોંગ્રેસમાંથી ગયા તો ડીસા વિધાનસભામાં કોંગ્રેસને નુકસાન નથી થયું. ઉપરથી રબારી સમાજના અલગ અલગ વિસ્તારમાંથી મત કોંગ્રેસને ગયા છે. ડીસા વિધાનસભાનું જે પરિણામ આવ્યું તેમાં ગોવાભાઈ રબારી એકલા જવાબદાર છે એ વાત ખોટી છે, ખોટી છે અને ખોટી છે. એકલા જવાબદાર નથી, પણ સવાલ તો થશે, કારણ કે એ આવ્યા છતાં પણ કંઈ ના થયું. ધારાસભ્ય પ્રવીણ માળી પર પણ સવાલ એ જ થાય છે કે તેઓ શું કરતા હતા. આ તમામ સ્થિતિ વચ્ચે જે સમાચાર અમને મળ્યા છે, જે વાવડ અમને મળ્યા છે મુજબ હજુ સુધી મુદ્દો ત્યાં સ્થાનિક છે, ઉત્તર ગુજરાત પૂરતો સીમિત છે, મોટા માથાઓ પડી ચૂક્યા છે. અંદર ખાને સમગ્ર આગને શાંત કરવા માટેનું કામ ચાલી રહ્યું છે. પ્રદેશ સુધી વાત પહોંચી છે, સમાચાર પહોંચ્યા છે, પરંતુ હજુ રસ ત્યાંથી નથી દાખવવામાં આવ્યો. જો પ્રદેશથી નિર્ણય આવશે તો એ નિર્ણય કાં તો ગોવાભાઈને દજાડી દેશે અથવા તો ઉત્તર ગુજરાતની રાજનીતિને પલટાવી દેશે. હાલ હજુ પણ હજુ પણ ગોવાભાઈ પાસે સમય છે અને તમામ ડિરેક્ટરો પાસે સમય છે કે જે વિરોધમાં પડ્યા છે. ગોવાભાઈ રબારી, આ તમામ ડિરેક્ટરો, ઉત્તર ગુજરાત ડીસા વિશે વધુ વાત કરીએ. આ પહેલા તમે ગોવાભાઈ રબારીને સાંભળો. ગોવાભાઈ રબારી સબ સહી સલામતનો દાવો પોકારે છે, પછી અમે તમને ડિરેક્ટરોનું સંભળાવીએ કે ડિરેક્ટરો શું કહી રહ્યા છે અને ગોવાભાઈ રબારીના શબ્દોમાં કેટલો ફરક છે. પહેલા ગોવાભાઈ રબારીએ શું કહ્યું એ સાંભળી લો.
સર, આજે બોર્ડ હતું, શું છે બોર્ડની પ્રક્રિયા, શું
બોર્ડની આજે તારીખ રાખી હતી, પણ અમુક સભ્યોને થોડા કારણોસર બહાર જવાનું હતું અને માવજીભાઈને પણ કંઈક અમદાવાદ કામ આવી ગયેલું હતું, એટલે પછી બંધ રાખ્યું હતું કે બીજી તારીખ રાખશું.
કેટલા સભ્યોને કામગીરી આવી રહી છે?
હવે એ બધા બે ચાર જણા પણ હતા કામવાળા, પણ પછી બધા હાથે હોય તો સારું, એટલે આપણે આજે બંધ રાખ્યું કે બીજી તારીખ રાખશું.
સર, બજારમાં ચર્ચા થઈ રહી છે કે તમામ સભ્યો નારાજગી જોવા મળી રહી
ના ના ના, કોઈ નારાજગી નથી, કોઈ વાત નથી, કોઈ સભ્યની કોઈ નારાજગી નથી.
છે, તો હવે પછીનું બોર્ડ ક્યારે રાખવામાં આવશે?
હવે તારીખ નક્કી કરશું બધા બેસીને, બધાને અનુકૂળ હોય એ રીતે.
સાહેબ, સભ્યોને બે મુખ્ય મુદ્દા હતા કે ગાડી ખરીદીની બહાલી ના આપવી અને જે માર્કેટ યાર્ડના શોપિંગનો નકશો મંજૂર નથી કરવો, એટલા માટે કરીને નારાજ થઈ અને ગેરહાજર રહ્યા છે.
હમ ના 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 ના, એવું કોઈ ચીજ છે નહીં. ગાડી તો બધાના સર્વસંમતિ ઠરાવ કરીને લાવી છે ને, ગાડી હોય જ એક. જૂની ગાડી છ વર્ષ થઈ ગયા હતા, પૂરી થઈ ગઈ હતી, એના ખર્ચા વધુ હતા, એટલે આપણે એને હરાજીથી વેચી મારી નવી ગાડી લાવવી એ કાર્યસર કાંઈ ઠરાવ કરીને લાવેલી છે ને એનો કોઈ વિવાદ નથી, કોઈ વેટ નથી, કોઈ સભ્યનો કોઈ વિવાદ નથી.
નકશા બાબતમાં
નકશા તો હજુ બને છે, આ તો અત્યારે તો હજુ નીચું ઉતારવાનું છે. નકશાનું કોઈ બજેટ પેલા એજન્ડામાં નથી, કોઈ સવાલ હોય.
સર, ધારાસભ્યની દુકાનોની પાછળ પંદરસો ફૂટ જેટલી જગ્યા છોડવામાં આવેલી છે.
અને નકશાનું એ તો પહેલાંનું છે, આજે ત્રણ વર્ષ બે વર્ષ પહેલાંનું છે, આજનું નથી. એને ઉતારવું નગરપાલિકાના કહેવાથી જે જર્જરિત થઈ ગયું છે કે જે પડી જાય નુકસાન કરે, એના કરતાં આપણે કાયદેસર લઈ લેવાનું. એટલે લેવાનું પહેલાંથી છેલ્લા બે વર્ષથી ચાલતું હતું અને જે તે વખતે આ વખત નિર્ણય થઈ ગયેલો છે, એનું અમલીકરણ થાય છે.
ધારાસભ્યના સગાની દુકાનોની પાછળ પંદરસો ફૂટ જેટલી જગ્યાની ગેલેરી છોડવામાં.
હવે કોની દુકાન છે હજુ સુધી મને ભરતભાઈ ખબર નથી. કોઈ દુકાન કોની છે, કોણ છે એમાં હું પડ્યો નથી. મારા પાસે એટલી જ વાત આવી કે આ કેસ ચાલુ છે, જર્જરિત થઈ ગયું છે, નગરપાલિકાએ નોટિસ આપેલી છે અને પોપડા પડે ને પડી જશે તો આપણી જવાબદારી થાય. તો મેં કહ્યું આપણી જવાબદારી થાય તો નિકાલ કરી દો, આપણે નથી કરવું. હજુ કોઈ દુકાન કોની છે, શું છે એ હજુ કોઈ અમારે ચર્ચા નથી.
સર સર ગેરહાજર સભ્યોનો અમે ટેલિફોનિક સંપર્ક કર્યો ત્યારે તેમને નારાજગી હોવાનું અમને જણાવ્યું છે, તો એ વાતમાં કેટલી સત્યતા છે?
ના, કોઈ નારાજગી નથી, કોઈને નારાજગી નથી, કોઈ વાત નથી.
સભ્યો સાથે અમે ટેલિફોનિક ચર્ચા કરી ત્યારે તેમને એવું જણાવ્યું.
ના, પણ મને કોઈ સભ્ય મારે રોજ કાલે બી ભેગા હતા, પરમદાડે અમે ભેગા હતા, કોઈ વાત નથી, કોઈ વાત જ નથી. આજે આ તો બે ચાર જણાનું કામ હતું, માવજીભાઈ અમદાવાદ હતા, એટલે પછી મેં કોઈ તારીખ બીજી રાખીએ, બસ, બીજું કોઈ કારણ નથી.
આપે સાંભળ્યું કે ગોવાભાઈ રબારી શું કહે છે. ગોવાભાઈ રબારી કહે છે કશું નથી, બધું શાંત છે, કંઈ પણ અત્યારે ડખા નથી ચાલી રહ્યા. પણ ડિરેક્ટરો પોતે કહી રહ્યા છે. આ પહેલા અમે તમને એક વિડીયો બતાવ્યો તો ફરી એક વખત બીજા ડિરેક્ટરો શું કહે છે એ સાંભળી લો, ત્યારબાદ વધુ વાત કરીએ.
અનેક મુદ્દા છે, એમાં ગાડીનો મુદ્દો હોય તેમજ માર્કેટને લગતા જે વહીવટી મુદ્દા છે એમાં બધાને અવિશ્વાસ છે. અને કેમ કે કાલે ઉઠીને કોઈ બોર્ડ સંડોવાય નહીં એટલે ડરના કારણે રહ્યા નથી.
ઓકે, તો આગામી સમયે શું પગલાં લેશો તમે આ બાબતે?
આગામી સમયમાં પગલાં તો અમારા બોર્ડ ઓફ ડિરેક્ટર ભેગા મળીને અને પાર્ટી સાથે મળીને જે કંઈ નિર્ણય લેવાનો થશે.
એવા કયા કામો થયા છે જે તમને નથી કહેવામાં આવ્યા?
એવા અનેક કામો છે માર્કેટયાર્ડની અંદર. વીમાનું કામ હોય તો વીમો પહેલાં આખા તાલુકાના દરેક લોકોનો વીમો લેવામાં આવતો, હવે ખેડૂતોનો વીમો લેવામાં આવે છે. એવા ભોજનાલયમાં ખેડૂતોને ત્રીસ રૂપિયામાં જમવા મળતું, હાલ પચાસ રૂપિયામાં મળે છે. વેપારીઓના પ્રશ્નો એવા છે કે વેપારીમાં જે બજાર ધારો હતો એ હાલ ખોરવાઈ રહ્યો છે. ટાઈમસર પેમેન્ટ, પાકાવાળાનું કાચાનું સંકલન થઈ રહ્યું નથી, એટલે માર્કેટ પણ તૂટી રહ્યું છે બધા.
તો વિરોધવાળી વાત તો ઠીક છે, પણ પોલિટિક્સ છે. પોલિટિક્સમાં તમે દાખલા કે હું ડિરેક્ટર ચૂંટાયો તો તમામ ખેડૂત પ્રતિનિધિઓએ જે વોટ આપે એ અપેક્ષાએ આપ્યા હોય અને એમની અપેક્ષા જો આપણે પૂરી ન કરી શકતા હોઈએ તો એનો કોઈ મતલબ રહેતો નથી. અત્યારે હું મુખ્ય માર્કેટ યાર્ડ વિકાસ સમિતિનો ચેરમેન છું. મારી સમિતિને કોઈ સત્તા જ નથી. કોઈ આજ દિવસ બાર મહિનાથી આ કોઈ કોઈ લેના દેના. એના સિવાય પણ ખેડૂતોના હિત માટે મેં જે જે મુદ્દા એજન્ડામાં લેવાના કીધા હતા જનરલ માર્કેટ યાર્ડના હિતને લઈને, છતાં છેલ્લી ત્રણ મિટિંગથી મારો લેખિત મુદ્દો જેમાં પ્રોસેસ જે કાયદામાં જોગવાઈ છે એવો ડિરેક્ટર તરીકે નહીં લેવાનો, તો પછી અમે ડિરેક્ટર શું કામ ચૂંટાણા, તો તો અરજદાર રહીએ. એટલે મૂળ ઘણા બધા પ્રશ્નો ઉપસ્થિત થાય છે, એટલે દુઃખી થાય છે. અને આવા દુઃખી મને જવાનું એ યોગ્ય ન લાગ્યું કે હવે ચાલશે તો હવે બીજું શું થાય.
ઓકે, આજે જે રીતે માર્કેટ યાર્ડના ચેરમેનની સભા, સાધારણ સભા મળવાની હતી, તો આજે આપ બધા ગેરહાજર રહ્યા, શું કારણ છે?
ગેરહાજર રહેવાનું એક જ કારણ છે કે જ્યારથી ચેરમેન તરીકે બેઠા છે ત્યારે એમનો મનસ્વીપણાનો જે વિષય છે કે પાર્ટીએ મેન્ડેટ આપ્યો, તમામ અમારા જે પંદર સભ્યોએ શિરોમાન્ય ગણ્યો અને એના પછી આ અવિશ્વાસ રાખી અને ડિરેક્ટરો સાથે જે રીતનું વર્તન કરી રહ્યા છે એને આધીન તમામ ડિરેક્ટરોએ નિર્ણય કર્યો કે ભાઈ એ ખોટો ખોટા દુરુપયોગ કરી રહ્યા છે એમની સત્તાનો, અને એના કારણે અમે બધાએ ના જવાનો નિર્ણય રાખ્યો.
આગામી સમયમાં શું નક્કી થશે?
આગામી સમયમાં તો જે અમારા તમામ ડિરેક્ટરો જે મળીને નક્કી કરે, જે પાર્ટીની જે સૂચના આવશે એ રીતે બધા કામ કરશે. પણ વાત અત્યારે એ જ છે કે જે એપીએમસીમાં એ ચેરમેન બેઠા પછી વર્ષોથી જ્યારે જે ચેરમેન જોડે જે ગાડી નહોતી, છતાં પણ એમને બત્રીસ લાખ જેવી મારબત માતબર રકમનો ખર્ચો કરીને ગાડી વસાવી અને ગાડી વસાયા પછી પણ એ અવનવા ખર્ચાઓ એમના જે ચાલુ જ છે, તો એ જોતાં જ્યારે જૂનું જે એમનો જે વિષય જે બન્યો હતો કે જ્યારે એ ભૂતકાળમાં ચેરમેન હતા ત્યારે એમના જે પણ ઉચાપતવાળા વિષય હોય કે ભીરડી જમીન કૌભાંડવાળી વાત હોય, તો એ બધા વિષયોને ધ્યાને લઈ અને ડિરેક્ટરોને થયું કે ભાઈ આપણે આમાં જો બધી રીતે આપણે જો સહમતિ દર્શાવશું તો ક્યારેક આમની સાથે વેટાવાનો વારો આવશે, કારણ કે પાર્ટી તો મેન્ડેટ આપ્યો, તમામ સભ્યોએ ગ્રાહ્ય રાખ્યું અને છતાં પણ એમનો જે અવિશ્વાસ રાખી અને જે કામ કરવાની જે પદ્ધતિ છે એથી અમે પંદરે પંદર ડિરેક્ટરો અત્યારે નારાજ છીએ.
દૂધનું દૂધ અને પાણીનું પાણી. ગોવાભાઈ રબારીના શબ્દ કઈ અલગ છે અને ડિરેક્ટરોના શબ્દ અલગ છે. કેટલાય લોકો સામે નથી આવ્યા, કેમેરાની સામે નથી આવ્યા, પરંતુ તેમો તેઓ પણ જ્યારે વાત કરીએ છીએ ત્યારે કહે છે. ગોવાભાઈ રબારી આ પહેલા પણ ચેરમેન રહી ચૂક્યા છે અને આ પહેલાના પણ કેટલાય ડખા, કેટલાય કૌભાંડના આક્ષેપ તેમના પર આજે થઈ રહ્યા છે. હવે વાત એ છે કે શું ભારતીય જનતા પાર્ટીમાં કોઈ નેતા આવે તો તેનો ઉપયોગ થાય તો તેને રાખવાનો અને ઉપયોગ ન થાય તો જે રીતે ફળમાં કેળું હોય તેમ ઉપરથી છાલ કાઢીને પછી ખાઈને ફેંકી દેવાની છાલ. શું આવી સ્થિતિ સર્જાશે? ગોવાભાઈ રબારીનો ઉપયોગ કરવાનો હતો પરંતુ ઉપયોગ ન થયો તો શું હવે ગોવા ગોવાભાઈ રબારીને ફેંકી દેવામાં આવશે? ના, ગોવાભાઈ રબારીને ભારતીય જનતા પાર્ટીમાં લાવ્યા છે તો ભારતીય જનતા પાર્ટીમાં બેશક સમય સાથે ધીરે ધીરે તેની જગ્યા કરવામાં આવશે. ગોવાભાઈ રબારી પણ પોતે સમજદાર છે, જાણકાર છે અને હવે ભારતીય જનતા પાર્ટીમાંથી તેઓ પક્ષ પલટો કરે તો તેમની સ્થિતિ કેવી થાય એ પોતે સમજે છે. એટલે ભારતીય જનતા પાર્ટીમાંથી કોંગ્રેસમાં જાય, આમ આદમી પાર્ટીમાં જાય એ વાતમાં એક ટકા પણ દમ નથી, તે રહેશે ભારતીય જનતા પાર્ટીમાં જ. પણ વાત એ છે કે ગોવાભાઈ રબારી પોતે પોતાનું ગ્રુપ એક્ટિવ કરશે. ધીરે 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 એ સમય સાથે કામ શરૂ થઈ થશે અને તમને એ ધીરે ધીરે ત્યાંના પરિણામ પણ સામે આવતા જશે. પણ અત્યારે ભારતીય જનતા પાર્ટીનો મુદ્દો ત્યાંનો સીમિત રહ્યો છે. જ્યારે આગળ પહોંચશે ત્યારે વધુ વાત ખબર પડશે. શંકર ચૌધરી, શંકરભાઈ ચૌધરી ગોવાભાઈ રબારીને લઈને તો આવ્યા, પરંતુ આ ગોવાભાઈ રબારીનો ડખો હવે તેઓ શાંત કરી શકે છે કે નહીં તે પણ એક સવાલ છે. વાત તો એ છે કે કોઈ મોટો નેતા બને તો મોટો નેતા બને અને તે હજુ પણ હજુ પણ ભારતીય જનતા પાર્ટીમાં કાઠું કાઢે આ પહેલા તેને કાપી નાખો, આ પહેલા જ તેને પાડી દો. તે રાજનીતિ ઉત્તર ગુજરાતમાં જૂની અને જાણીતી છે, લોકો ઓળખે છે આ તમામ સ્થિતિને. પરંતુ આ તમામ સ્થિતિ વચ્ચે જે મોહરા બને છે, જે પ્યાદા બને છે, જે એક વ્યક્તિને પાડવા માટેનું એક પગલું બને છે, પગથિયું બને છે, એ પછી વચ્ચે તો નથી રહી જતા ને, એ પણ એક સવાલ છે. જે આકાઓ છે તમામ આકાઓ તેને ફરી બચાવવા માટે પ્રયત્ન કરશે, ફરી એક વખત ઉપર લાવવા પ્રયત્ન કરશે, સ્વાભાવિક છે. પણ હવે ગોવાભાઈ રબારી પોતે પોતે આવનાર સમયમાં એક એક પગલું વિચારી વિચારીને મૂકશે, કારણ કે આ તમામ વિરોધના વંટોળ વચ્ચે તેમને યાર્ડ ચલાવવું, ચેરમેન પદે કામ કરવું અતિ મુશ્કેલ છે. અને જો એ કરી નાખે છે તો પછી સ્વાભાવિક છે કે આવનાર સમયમાં ભારતીય જનતા પાર્ટી તેની માટે એક અલગ જગ્યા ગોતીને રાખશે.
હાલ તો ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા બાદ ગોવાભાઈ રબારીનો કોઈ ફાયદો ભારતીય જનતા પાર્ટી ઉઠાવી શકી નથી તેવું લાગી રહ્યું છે. ઉપરથી ડખા થઈ રહ્યા છે. ડીસા વિધાનસભામાં એક અલગ જ જાતનો આંતરિક કલહ જોવા મળી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી માટે પડકાર છે, આનું નિરાકરણ લાવવું જોઈએ. અને મુખ્ય વાત એ છે કે વિરોધ કોના કારણે થઈ રહ્યો છે અને વિરોધ કરવા પાછળ કોની કઈ અભિલાષા છે, કઈ માગ છે, એ તમામ વાત જાણવી જોઈએ. ઉત્તર ગુજરાતમાં ડીસા વિધાનસભાનું એક અલગ સ્થાન છે અને આ ડીસા વિધાનસભા લોકસભામાં કઈ પ્રકારની અસર કરીને ગઈ આપણે સૌએ જોયું છે. પરંતુ હજુ હજુ આવનાર સમયમાં કોંગ્રેસ ઉત્તર ગુજરાતમાં મોટો ફાયદો લેવા જઈ રહી છે. સમગ્ર ગુજરાતમાં રાજનીતિનું કેન્દ્ર અત્યારે બનાસકાંઠા છે. બનાસકાંઠા જિલ્લો અત્યારે કેન્દ્ર છે, એપી સેન્ટર છે. અને જો ભારતીય જનતા પાર્ટી શંકર ચૌધરી ત્યાં ડખા શાંત નથી કરાવી શકતા તો પછી ઉત્તર ગુજરાત હાથમાંથી સરકી જતા જરા પણ વાર નહીં લાગે. સૌરાષ્ટ્રમાં હજુ પણ ભારતીય જનતા પાર્ટી મજબૂત છે, પરંતુ ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસ તેને હથોડા મારી મારીને તેની દિવાલ સતત તોડી રહ્યું છે અને આ દિવાલ ક્યારે પડી જશે એ એમને પણ ખબર નહીં પડે. એટલે જેટલું બને તેટલું જલ્દી આનું નિરાકરણ ભારતીય જનતા પાર્ટી લાવી શકે તો તેમના માટે સારું છે. આપ આપના અભિપ્રાય જણાવજો. આ વિડીયો કેવો લાગ્યો? ગોવાભાઈ રબારી શું કરશે? શું ગોવાભાઈ રબારી અત્યારના ડીસા વિધાનસભામાં ચાલતા આંતરિક ડખાનો શિકાર બની ચૂક્યા છે? શશીકાંત પંડ્યા હવે શું કરશે? પ્રવીણભાઈ માળી શું તખતો બદલશે? શું પાસા બદલશે? શંકર ચૌધરી શું હાથ લાંબો કરશે? આ તમામ સવાલો છે. ગેનીબેન ઠાકોરને તો ફાયદો થઈ રહ્યો છે. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં પણ આની અસર પડી શકે. એટલે જેટલું બને તેટલું જલ્દી ભારતીય જનતા પાર્ટી ઘીના ઠામમાં ઘી ઠારી શકે છે કે નહીં? આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં લખો. આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.